વડોદરા સ્ટુડન્ટ વિઝા માટે જાણીતી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા એજ્યુકેશન એક્સ્પો યોજવામાં આવ્યો હતો. 16 દેશોમાંથી 150થી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા. પૂર્વ વિધાનસભા દંડક દુષ્યંતભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ છેલ્લા 23 વર્ષોથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે અને અત્યાર સુધી 60,000થી વધુ વિદ્યાર્થીઓને વિદેશોમાં સ્ટડી વિઝા ઉપર મોકલ્યા છે અને તેઓને ત્યાં સ્થાયી થવામાં મદદરૂપ થયેલ છે. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા તારીખ 10મી મે 2024ના રોજ એજ્યુકેશન એક્સ્પોનું હોટેલ તાજ વિવંટા અકોટામાં કરવામાં આવ્યું હતું, જેની અંદર 16 દેશોમાંથી 150થી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા. તેઓએ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું, તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ થઈ શકે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય તે વિશે માહિતી પૂરી પાડી હતી. ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના ડિરેક્ટર સંતોષભાઈએ જણાવ્યું હતું કે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ભારતભરમાં 10 ઓફિસ આવેલી છે અને આવનારા 2024માં ભારતભરમાં કુલ 25 ઓફિસ કરવાની તેઓની તૈયારી છે. તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધાયુક્ત ઓફિસ આવેલી છે. 2024માં વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી જેઓ ભારતમાંથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે છે અને તેઓને કોઈક મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચર લિંક કન્સલ્ટન્ટની ઓફિસનો સંપર્ક કરી અને હેતુસર વધુ માહિતી મેળવી શકે છે અને ઓફિસ વિદેશમાં શરૂ કરવા માટે વિચાર કરવામાં આવ્યો છે.
ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આજે હયાત હોટલ ખાતે કેરિયર ગાઈડન્સના નામે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. 150થી વધારે યુનિવર્સિટી અને લગભગ 16 દેશના પ્રતિનિધિઓ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને ભરૂચના વિદ્યાર્થી જેઓ માસ્ટર્સ કરવા કે પોતાની કેરિયર ભણીને બનાવવા માટે જ્યારે વિદેશ જવું હોય તો એ પ્રકારના અહીંયા આગળ એ લોકોને કેરિયર ગાઈડન્સ આપવામાં આવશે. અને સૌથી મોટી વાત છે કે 150 યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ એ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે પ્રકારે પેરેન્ટ્સને કે સ્ટુડન્ટને જે પ્રકારે જે માર્ગદર્શન જોઈએ એ તમામ માર્ગદર્શન અહીંયાથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આપવાનું છે. હું ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના તમામ પદાધિકારીઓને, તમને એ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભરૂચની આજુબાજુના, ભરૂચના સૌ વિદ્યાર્થીઓ પોતાની સારી કેરિયર બનાવી શકે, જેમાં જવું હોય એમાં જે.